ચાલુ થઈ ગયો છે.
ના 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 નથી મેકવાનું.
એ બાપા સીતા મિત્રો, તો જો અત્યારે અમે આવી ગયા છીએ નકળંગ હા દરિયા નાહવા.
દરિયે નાવા.
તમે જોઈ શકો છો વેળ અત્યારે છે ને જાય છે. થોડી વારમાં તમને દર્શન કરાવીશ.
હમ
તમે જોઈ શકો છો જો કેટલું પબ્લિક છે.
દિલ દોર દે તો. હા,
વાહ, અક્ષર દોરસ,
યસ, વિડીયો ઉતારો.
અક્ષર દોરે છે. જો અમારે બે ના દિલ દોરીને, દિલ દોરીને ક્યાં જવું તારે?
જો
જો
લ્યો
વેળ આવશે ને એટલે બધું ભૂહાઈ જાહે.
ફોટો પાડવાનો. આવું દોર, આવું દોર.
વેળ આવશે ને એટલે બધું ભૂહાઈ જાહે.
હા,
બહુ ગમે આવા પાણા છે.
હવે જો હવે છે.
અને અવાજ પાણા પાણા.
હા, અહીં દોરી, અહીં પાસે અહીં તાર મમ્મી ને દિલ દોર દે.
મને તમે કરતા મસ્તી ની.
હા ભાઈ, લ્યો.
વેળ આવશે ને એટલે બધાનું ભૂહાઈ જાહે.
એસ ને એસ પર ફોટો અહીંયા હાથ રાખીને આમ આંગળી રાખી અને ઓલી છે, ઓલી છે.
ફોટો પાડો.
ઓય તે કાજલબેન નું કે ને આ નામ શું છે?
વીડિયો ઉતરી ગયો. સંગ્રામભાઈ,
સગ્રામ નો એસ. હા, કે એસ
આમાં જાજા એસ ને કેસ છે જો ત્રણે ત્રણ.
Can S બધાને can S.
હે.
હા બધાને ત્રણેયમાં જો
ત્રણે ને હરખો એ હર્ષદ, હર્ષદ ને સગ્રામ
યસ યસ યસ.
ફોટો પાડી હારો આમ તો દોરાય કેવાય સરસ.
ત્રણે લાઈનમાં કા હા, દિલ પા ઉભા રહી જાઓ. હેલો, હાય પટેલ આયા નો
તો મિત્રો તમે જોઈ શકો છો જો અત્યારે બધા પબ્લિક દર્શન કરવા જઈ રહ્યા છે.
રાતી વેળમાં જાવ.
જો વેળ છે ને જાતી જાય છે, તમે જોઈ શકો છો પબ્લિકની લાઈન થઈ છે અત્યારે દર્શન કરવા. જુઓ હવે આપણે તો મોડું થઈ જાય એમ છે એટલે, નકર આપણે દર્શન કરવા જાત, પણ બહુ હજી વેળ જાય જ છે, હજી અડધે જ તે પોગી છે. તો મિત્રો આમાં કેમ દર્શન કરવા જવું? તમે જોઈ શકો છો ઘણું પબ્લિક જાય છે ને વેળ છે ને જાતી છે. અને એક વાત મિત્રો ખાસ યાદ રાખજો કે અમાસના દિવસે છે ને કોઈ મિત્રોને નાવા પડવું નહીં, કેમ કે અમાસના દિવસે છે ને એકથી બે વ્યક્તિ છે ને તણાઈને મૃત્યુ પામે જ છે. એટલે અમાસના દિવસે છે ને ઠેઠ સુધી વેળ આવી જાય છે. એટલે મિત્રો ધ્યાન રાખવું અમાસના દિવસે.
તો ચાલો હવે આપણે હવે જઈએ, કેમ કે હવે હજી ભાવનગર જવાનું છે. ચાલો.
આ પછી આ હુકાઈ જાય, એક ફેર પૂંજા હાલે, તને ખબર ન હોય એમાં. કા કાકા?
ભરે
હા, એ ઘરનું કે.
ભરે
ના ના, હમ એ કાયમિક નું કે કાયમિક નો રખાય, કાયમિક નો રે.
કાયમિક રાખવા એમ કે પણ ઘરે કાયમિક નો
આ લીલા હોય ને એમ ખાલી પૂંજા થાય એની અત્યારે. હા, ભાવનગર થી હોય
ના ના,
ખોડિયાર. આપણે આમાં હોય તે બહુ માણસ હોય, ભાવનગર થી એટલું પબ્લિક આવે ને.
દૂધ છે. હા, એ દૂધ લઈ જાઓ, દસના બે પૂંજા માટે.
દૂધ છે પૂંજા માટે હોય ને, ડાયરેક્ટ ઓલા પણ મંદિરે જાય ને તો આ પૂંજા પણ ઈ.
ત્યાં જ જવું પણ થોડીક વાર છે એટલે
હા, કેટલા વાગે પાણી વહી જાય?
વેળ ઉતરી જાય પછી વ્યા જશે.
અડધી કલાક.
અડધી કલાક છે.
હા, પૂંજા
એટલે આ પૂંજા પર બધા અહીંયા.
ત્યાં વેચવા.
ત્યાં વેસે બેટા.
હા હા, ઓલો ફરતું ફરતું ઓલું છે ને
હા હા,
હે ઓલા પાછી આવે ક્યારે?
શિવલિંગ છે.
છ વાગે.
આજ તો છ વાગે ઠેઠ આવે છે, છ સાત વાગે, છ વાગે ઓટલા આવે છે, સાત વાગે કિનારા આવે છે.
છ વાગે.